જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યે નમઃ. તો વૈષ્ણવો, આપણે આપણું શ્રી ગિરિરાજ ધાર્યાષ્ટકમનો અનુવાદ ચાલુ છે. હવે આજે આપણે જોશું તેમાંનો પાંચમો અને છઠ્ઠો શ્લોક. કલિંદ ઝાકુલ દુકુલ હારી, કુમારિકા કામ કલા વિતારી, વૃંદાવને ગોધન વૃંદચારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. કલિંદ ઝાકુલ, કલિંદ એટલે યમુના નદી, ઝાકુલ એટલે યમુનાજીમાં, ઝાકુલ દુકુલ હારી, યમુના યમુનાજીના યમુનાજીના તીરારે કુમારિકાઓના ઝાકુલ દુકુલ હારી, દુકુલ હારી એટલે એમના વસ્ત્ર, એમના ચીરનું હરણ કરનારા. તો એ પણ એમના પાછળ પણ એમનો ઉદ્દેશ હતો કે સ્ત્રીઓએ એકદમ નિર્વસ્ત્ર સ્નાન ન કરવું જોઈએ. તો એ એનું એટલા માટે એમણે એના વસ્ત્ર હરણ કરેલા કે એમને ખબર પડે કે આ પણ ઘટના ઘટી શકે. તો એટલે કલિંદ ઝાકુલ દુકુલ હારી, યમુનાજીને યમુનાજીના તીરે, ઝાકુલ એટલે તીરે, યમુનાજીના તીરે દુકુલ હારી, કુમારિકાઓના ચીરને હરણ કરનારા, હારી એટલે હરણ કરનારા, કુમારિકા કામ કલા વિતારી, કુમારિકાઓને કામ અને કલાનું દાન કરનારા, એટલે કામ કલાપૂર્વક મનોરથનું દાન કરનારા એવા છે. અને મનોરથ એટલે અધ્યારુત શબ્દ છે, અધ્યારુત એટલે તમે બ્રેકેટમાં વાપરી શકો કે શેનું દાન કરનારા. ગોવર્ધને કંદ ફલો વૃંદાવને ગોધન વૃંદચારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. વૃંદાવને એટલે વૃંદાવનમાં, ગોધન એટલે પૂરો ગાયનો સમૂહ, વૃંદાવનમાં ગાયનું સમૂહ એટલે ટોળું, ગાયના સમૂહને વૃંદચારી, વૃંદ એટલે સમૂહ, ચારી એટલે તેમને લઈને ફરનારા અથવા તેમને ચરાવવા લઈ જતા, તેમને ચરાવનારા, એવો અર્થ લ્યો તો પણ ચાલે. મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, એવા મારા પ્રભુ શ્રી ગિરિરાજજી છે. કલિંદ ઝાકુલ દુકુલ હારી, કલિંદ ઝાકુલ એટલે યમુનાજીના કિનારે અથવા યમુનાજીના તીરે કુમારિકાઓના ચીરનું હરણ કરનારા, કુમારિકા કામ કલા વિતારી, કુમારિકાને કામ અને કલાનું કલાપૂર્વક કામ કલાપૂર્વક મનોરથનું દાન કરનારા અથવા કામકલાનું દાન કરનારા, વૃંદાવને ગોધન વૃંદચારી, વૃંદાવનમાં ગાયોના ટોળાને ચરાવનારા એવા મારા શ્રી પ્રભુ ગિરિરાજજી છે. આગળનો શ્લોક. વ્રજેન્દ્ર સર્વાધિક શર્મકારી, મહેન્દ્ર ગર્વાધિક ગર્વહારી, વૃંદાવને કંદ ફલોપહારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. વ્રજેન્દ્ર સર્વાધિક શર્મકારી, વ્રજેન્દ્ર રૂપે, વ્રજેન્દ્ર રૂપે એટલે વ્રજના ઇન્દ્ર એટલે વ્રજના રાજા એમ અર્થે. વ્રજેન્દ્ર સર્વાધિક શર્મકારી, વ્રજેન્દ્રને વ્રજેન્દ્ર રૂપે સર્વને સર્વાધિક સર્વને અધિક શર્મકારી, અધિક સુખ આપનારા, સુખ કરનારા, કારી એટલે સુખ કરનારા એટલે સુખ આપનારા. મહેન્દ્ર ગર્વાધિક ગર્વહારી, અને મહેન્દ્ર એટલે ઇન્દ્ર જેણે વરસાદ કરેલો તો એના ગર્વનું, એના ગર્વાધિક ગર્વહારી, ઇન્દ્રના અધિક ગર્વને દૂર કરનારા. ઇન્દ્રને ગર્વ થઈ ગયું હતું કે કોણ બચાવે છે હું જોઉં છું, એવી રીતે કે પ્રભુ છે જ નહીં એમ માનવું હતું એમનું. તો મહેન્દ્ર ગર્વાધિક ગર્વહારી, મહેન્દ્ર એટલે ઇન્દ્ર, ઇન્દ્રના ગર્વના અધિક ગર્વને દૂર કરનારા, વૃંદાવને કંદ ફલોપહારી, વૃંદાવનમાં કંદ ફળ વગેરે ખાનારા, કંદમૂળ ફળ વગેરે ખાનારા મારા પ્રભુ શ્રી ગિરિરાજજી જ છે. ફરી જોઈએ, વ્રજેન્દ્ર સર્વાધિક શર્મકારી, વ્રજેન્દ્ર સર્વા વ્રજેન્દ્ર રૂપે, વ્રજેન્દ્ર રૂપે એટલે વ્રજના ઇન્દ્ર રૂપે પોતે વ્રજેન્દ્ર રૂપે સર્વને અધિક સુખ આપનારા, મહેન્દ્રનો એટલે ઇન્દ્રનો બધો જ ગર્વ દૂર કરનારા, અધિક ગર્વ દૂર કરનારા, વૃંદાવનમાં કંદ ફળ કંદમૂળ ફળ વગેરે ખાનારા એવા મારા શ્રી ગિરિરાજજી છે. એમને જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. અહીંયા આપણા છ શ્લોક ગિરિરાજ ધારાષ્ટકના પૂર્ણ કરેલ છે. હવે આગળ જોઈશું આગળના બે શ્લોક. જય શ્રી કૃષ્ણ.